સિંધુનગરના મોક્ષ મંદિર પાસે આવેલી ઓરડીમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા પોણા નવ લાખનો વિદેશી દારૂ બરામદ કરતા આરોપી ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સિંધુનગર મોક્ષ મંદિર પાસે સુરેશભાઈ ભગવાનભાઈ સાટિયા એક ઓરડીની અંદર વિદેશી દારૂ છુપાવ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી તપાસ કરતા વિદેશી દારૂની બોટલ મળી આવી હતી, જેની કુલ કિંમત આઠ લાખ અડતાલીસ હજાર ચારસો ને એંશીનો મુદ્દામાલ મળી આવતા એલસીબીએ સુરેશભાઈ ભગવાનભાઈ સાઠિયા વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હાલશે.